ચાલો બાળકો, આજે આપણે માતૃપ્રેમનો નિબંધ લખીશું. તો ચાલો શરૂ કરીએ. વેદ મંત્રોમાં માતા, પિતા, ગુરુ અને અતિથિને દેવ ગણવામાં આવ્યા છે. એમાં પણ સૌપ્રથમ ઉલ્લેખ માતાનો કરવામાં આવ્યો છે. તેને અનુસરીને આજે પણ આપણે માતૃદેવો ભવ એ સૂત્રને ભૂલી શકતા નથી. આ સંસારમાં આપણા 100 સગા હશે, પણ એમાંનું એક પણ સગું માતાની તોલે આવી શકે નહીં. માતા અનેક કષ્ટો વેઠીને બાળકને જન્મ આપે છે. ત્યાર પછી એથીય અનેક ગણા વધુ કષ્ટો વેઠીને તેને ઉછેરે છે. માતા પોતાના બાળકની સતત કાળજી રાખે છે. બાળક પથારી ભીની કરે ત્યારે તેને સૂકામાં સુવડાવે છે અને પોતે ભીનામાં સૂઈ રહે છે. આમ મા બાળકના જીવનમાં ઓતપ્રોત થઈ જાય છે. બાળકના અભ્યાસમાં <clears throat> મા જ સૌથી વધારે ધ્યાન આપે છે. બાળક માંદું હોય ત્યારે મા ઉજાગરા વેઠીને તેને સેવા ચાકરી કરે છે. બાળક મોટું અને સમજણું થાય તો પણ એને રેઢું મૂકતા માનો જીવ ચાલતો નથી. મા બાળકને બગીચામાં ફરવા લઈ જાય છે, મંદિરે દર્શન કરવા લઈ જાય છે અને પિયરમાં જાય ત્યારે પણ બાળકને પોતાની સાથે જ લઈ જાય છે. વળી મા બાળકને રામાયણ મહાભારતની, રાજા રાણીની, પરીઓની, પશુ પક્ષીઓની વાર્તાઓ કહે છે. આમ બાળકને માટે માતા કેવળ જન્મદાત્રી જ નહીં, પરંતુ સંસ્કારોનું સિંચન કરનાર શિક્ષક પણ છે. આથી જ કહેવાય છે કે એક સંસ્કારી માતા 100 શિક્ષકોની ગરજ સારે છે. વનરાજને ગુણસુંદરીએ, શિવાજીને જીજાબાઈએ અને ગાંધીજીને પુતળીબાઈએ યોગ્ય સંસ્કારો આપીને તેમનું જીવન ઉન્નત બનાવ્યું હતું. માતાને એક સંતાન હોય કે આઠ, પરંતુ માનો પ્રેમ તો બધા માટે સરખો જ રહે છે. વળી બાળક અંધ અપંગ હોય કે બહેરું મૂંગું હોય અથવા મંદબુદ્ધિનું હોય કે તેજસ્વી હોય, પરંતુ માતાના પ્રેમમાં કંઈ જ ફરક પડતો નથી. વળી માતૃપ્રેમ માતા માત્ર મનુષ્ય જાતિમાં જ જોવા મળે છે એવું નથી. પક્ષીઓ, પ્રાણીઓ પણ પોતાના બચ્ચાને ચાહે છે. ગાય તેના વાછરડાને પોતાની જીવની જેમ જાળવે છે. વાંદરી પોતાના બચ્ચાને શરીરે વળગાડીને જ રાખે છે. પક્ષીઓ પણ ચણ લાવી પોતાના બચ્ચાની ચાંચમાં મૂકીને ખવડાવે છે. આથી જ બોટાદકરે ગાયું છે કે જનનીની જોડ સખી નહીં જડે લોલ. ઘરમાં મા ન હોય તો બાળકને પણ ઘરમાં રહેવું ગમતું નથી. બાપનું અવસાન થાય તો માતા પોતાના પેટે પાટા બાંધીને પણ બાળકને ઉછેરે છે, પરંતુ તેનું સારી રીતે જતન અને ઘડતર કરે છે. જ્યારે માતાનું અવસાન થતાં બાળક સાવ નિરાધાર થઈ જાય છે. આવા સમયે બાપ પોતાના બાળકને માની જેમ પ્રેમ આપીને તેનું ઘડતર કરી શકતો નથી. આથી જ એમ કહેવાય છે કે ઘોડે ચડનાર બાપ મરજો, પણ દરણા દળનાર મા ન મરજો. પ્રેમાનંદે ગાયું છે કે ગોળ વિના મોળો કંસાર, મા વિના સૂનો સંસાર.
અનેક કષ્ટો વેઠીને બાળકના જીવનનું ઘડતર કરનાર માને પોતાના બાળક પાસેથી કોઈ જ અપેક્ષા હોતી નથી. તેને તો એક જ ઈચ્છા હોય છે, મારું બાળક સુખી થાય. આવી માને ઘડપણમાં જ્યારે પુત્ર તરફથી માનને બદલે અપમાન અને પ્રેમને બદલે તિરસ્કાર મળે છે, ત્યારે તેનું હૈયું કેવી વેદના અનુભવતું હશે? માનું ઋણ આપણે ક્યારેય ભરપાઈ કરી શકીએ તેમ નથી. આથી જ કવિ મલબારીએ ગાયું છે કે આપી દઉં 100 જન્મ એવડું માં તું જ લેણું. ખરેખર જનની અને જન્મભૂમિ એ સ્વર્ગથી પણ મહાન છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો ત્યારે આવજો.